હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો જો આપણે મારા સુજલના પપ્પાને આજથી અઠવાડિયા પહેલા રગતરસ થઈ ગયેલી ને, એટલે તકલીફ હદબારી હતી. બેહી ન કે હાલી ચાલી ન કે હુઈ ન કે ખાવાય નહોત બેહી શકતા, એટલી તકલીફ હતી. પછી અમને એક ભગવાન સ્વરૂપ અમારા ગોરધનભાઈ છે ડોડિયા, અને ઠેઠ ભાવનગર તળાજા બાજુના પાવઠી ગામના છે, અને એમણે મને ફોનમાં યુટ્યુબમાં વિડીયો જોઈ અને મને કીધેલું કે બેન આવું કાંઈક મલમ કરો એમ. તો આપણે ગોળ અને ચૂનો મિક્સ કરી અને ઓગાળ્યું છે. પછી અમારા પતિદેવને અમે લગાવ્યું એટલે એમને જડમૂળમાંથી રોગ વયો ગયો, દર્દ હતું એ વહી ગયું છે. તો આ કાકા છે એ અમારે આમને મિત્રતા ગણે હતું, એટલે સંજયભાઈ કે
સંજયભાઈ
બાપભાઈ.
બાપભાઈ, આ ભાઈ તો સંજયભાઈ છે ને,
હા, એ સંજયભાઈ.
જસદણથી, હા.
આ એટલે સંજયભાઈ અમારે અહીંયા આવ્યા ને એટલે પછી એમ કીધું કે રમેશભાઈ મારે એમ કે કાકા છે એમને પગ દુખે છે. તો પછી કાકા આજે આવ્યા છે એટલે આપણે એમ થયું કે જો આવું દર્દ મટતું હોય તો આપણે વિડીયો બનાવી તો માણસો સુધી આ મેસેજ પહોંચે તો લાભદાયક રહે.
મેસેજ પહોંચે.
અને આ ડૉક્ટરની દવા કરતા જો એક ખાસ વાત એ છે કે દવાખાને ગયા, બોટલો ચડાવી, ટીકડા પીધા છ પાંચ છ દિવસના, તોય રાહત ન થઈને એ આ મલમથી મટી ગયું છે. એટલે મેં આ કાકાને કીધું તેમ તમ તારે સંજયભાઈને કીધું કાકાને લેતા આવો, મલમ લગાવશું અને સો ટકા રિઝલ્ટ છે. તો જો કોઈને રગ તરસ એટલે લગભગ બધાને ખબર જ હોય કે રગ તરસ એટલે કેવો દુખાવો હોય, અસહનીય દુખાવો રગ તરસ છે. અને આ કાકાને ઢીચણ દુખે છે એટલે આપણે આ મલમ ઢીચણ ઉપર લગાવશું. જે પેલા તો આ પેસ્ટ બનાવી લેવાની, માત્ર ગોળ અને ચૂનાથી જ.
હા
આટલા મને દુખે છે ને?
હા, કાંઈ વાંધો ના, ઢાંકણું ફરતું બેન.
હા, માત્ર ગોળ અને ચૂનાની જ પેસ્ટ બનાવવાની છે અને કોઈ જાતનું અંદર પાણી કે પ્રવાહી કોઈ વસ્તુ નાખવાની નથી. અને જો આવી રીતે મલમ લગાવવાનો, ચાલુ રાખજો, કાપી ન નાખતા. તમને દુખતું હોય એટલે આમ કયો કાકા.
એમ હાલું થઈ જ દુખે બેન.
ઠીક એવું છે? હા હા.
હા, બેઠો એટલે કાંઈ ન દુખે.
એટલે જો કાકાને માત્ર ઢાંકણીનો દુખાવો છે, હાલે એટલે દુખાવો થાય છે, બેઠા છે તો કાંઈ દુખતું નથી, પણ છતાંય આપણે આ
હા હા, શરીરનું વજન આવે ને એટલે દુખે, કોઈ ન શકું.
હા એટલે આપણે આ મલમ જો આટલામાં લગાવી દીધો છે અને હવે એની ઉપર આપણે રૂ લગાવી દઈશું.
હા,
મેં ક્યાં રૂ લીધું? અમે પ્રસંગમાં ગયા છીએ, અમારા ઘરે અમારા દિયરના લગ્ન છે, ભાઈ કાકા આવ્યા ને એટલે મેં
મૂકીને વી આવ્યા છે, લગન મૂકીને વી આવ્યા છે.
એટલે માણસોને એમ થશે કે બેન આજ કેમ સજી ધજીને વિડીયો બનાવે છે.
હા, એમ.
જો આ રૂ છે એ આવી રીતથી મૂકી દેવાનું એટલે સો કરી લેશે,
એને ઓલો એગ્રો ટેપ મારી દેવી.
અરે આ મોજું રહ્યું, માથે મોજું પહેરલું
ચોટી જશે.
રેડી રેડી.
નહીં. હવે તો પછી બેન કે એમ કરશે.
કાકા પાટો ન બાંધવી ને તોય ચાલે, પાટો નહીં બાંધવી ને તોય ચાલશે.
હે ને?
જો આ પોલ આવી રીતથી ગમે તે રૂ હોય એટલે એ ચાલે.
મૂકી દેવાનું.
અને આને પાટો બાંધવાની કોઈ જરૂર નથી. પાટો નહીં બાંધવીને તો આ રૂ રહ્યું ને એની જે તેજ આમ ગુંદરની જેમ સોહ કરી લેશે અને આ ચોંટી જશે. તો જે કોઈને આ તકલીફ હોય તો માત્ર ઝીરો પોઈન્ટ ખર્ચ છે, આમાં કાંઈ ખર્ચ નથી. માત્ર એક ચૂનો જે આપણે તમાકુમાં માણસો નાખીને ખાય છે એ ખાવાનો ચૂનો હોય એ આમાં નાખવાનો છે. અને ગોળ તો લગભગ બધાને ઘરમાં હોય જ તે, એટલે ઝીરો ટકા ખર્ચામાં દુખાવો મટી જાય છે. અમે લગભગ છ સાત હજાર બગાડી નાખ્યા, પણ સારું થશે ગોરધનભાઈનું. ભગવાન સ્વરૂપ અમને આ ઈલાજ બતાવ્યો તો અમારા પતિદેવને દર્દ વહી ગયો અને આ કાકાને પણ મટી જશે. અને જે કોઈને લો બોલો, આ કાકાએ તો પાંત્રીસ હજાર બગાડી નાખ્યા છે.
મેં પાંત્રીસ હજાર બગાડ્યા છે.
તો આ ચોક્કસ સો ટકા રિઝલ્ટ આપશે. સારું હાલો તઈ, જય શ્રી કૃષ્ણ. ભગવાન હવને હાજર નરવા રાખે, ખુશ રહેજો.